શક્તિ vavajodu આજે ક્યાં પહોંચ્યું, ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદની આગાહી છે, આજની શું નવી અપડેટ છે તેના વિશે ખાસ માહિતી મેળવીશું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે શક્તિ વાવાઝોડાની હવે વધારે અસર ગુજરાત પર નહીં થાય, પરંતુ વાવાઝોડાની સાથે ગુજરાતમાં વરસાદ લાવે તેવું એક સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની વચ્ચે સ્થિત છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. અરબ સાગરમાં સ્થિત વાવાઝોડા શક્તિને કારણે છેલ્લા થોડા દિવસથી ગુજરાતના વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડાની હવે વધારે અસર ગુજરાત પર નહીં થાય, પરંતુ વાવાઝોડાની સાથે ગુજરાતમાં વરસાદ લાવે એક એવું સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની વચ્ચે સ્થિત છે, જેને કારણે ગુજરાતમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે આજે સવારે ચાર વાગ્યે vavajodu શક્તિ પશ્ચિમ ચક્રવાત અને તેની બાજુમાં આવેલા ઉત્તર પશ્ચિમથી પશ્ચિમ તરફ લગભગ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું હતું, જે છ ઓક્ટોબરની બપોરે માસીરાહથી લગભગ એકસો સિત્તેર કિમી દક્ષિણ પૂર્વમાં આ જ પ્રદેશ પર કેન્દ્રિત હતું. તે ફરી વળે અને ધીમે ધીમે પૂર્વ દક્ષિણ પશ્ચિમ ચક્રવાત અને ઉત્તર પશ્ચિમથી પશ્ચિમ ચક્રવાત ઉપર આગળ વધી રહ્યું છે. આ vavajodu આજે સવારે સાતમી ઓક્ટોબરના સવાર સુધીમાં નબળું પડી જાય તેવી શક્યતા હતી. હવામાન વિભાગે સોમવારે સાંજે છ કલાકે આપેલી માહિતી પ્રમાણે દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી, શાહજહાંપુર પર સ્થિત છે. આગામી ત્રણ ચાર દિવસ દરમિયાન ગુજરાતના બાકીના ભાગો, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. vavajodu શક્તિ ઓમાનના મસીરાહથી લગભગ બસો દસ કિમી દક્ષિણ પૂર્વમાં, ઓમાનના રાસ અલ હદથી ત્રણસો દસ કિમી દક્ષિણ દક્ષિણ પૂર્વમાં, અલગોદાથી નવસો સિત્તેર કિમી પૂર્વ ઉત્તર પૂર્વમાં, કરાચી પાકિસ્તાનથી નવસો કિમી દક્ષિણ પશ્ચિમમાં અને દ્વારકાથી નવસો ચાલીસ કિમી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં અને નલિયાથી નવસો સાઠ કિમી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં કેન્દ્રિત હતું. તે પશ્ચિમ મધ્ય બાજુના ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર ઉપર પૂર્વ દક્ષિણ પૂર્વ તરફ આગળ વધવાની શક્યતા છે. આ સાથે આજે સાત ઓક્ટોબરની સવાર સુધીમાં ડિપ્રેશનમાં નબળું પડવાની શક્યતા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન તરીકેનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર પૂર્વ અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની વચ્ચે છે. અમદાવાદ હવામાન વિભાગે સોમવારે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આઠ ઓક્ટોબર સુધી આખા રાજ્યમાં ક્યાંક અમુક સ્થળે તો ક્યાંક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. જો કે બે દિવસ ક્યાંય પણ ભારે વરસાદનું કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે નવમી ઓક્ટોબરથી વરસાદનું જોર ઘટી શકે છે. આ તારીખે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી.
આ ઉપરાંતના તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વાવાઝોડું શક્તિ હાલમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર પર સક્રિય છે, જેની ગુજરાત પર અસર થવાની નથી. જો કે આગામી થોડા દિવસોમાં દક્ષિણ ભારતના દરિયાકાંઠાના રાજ્યોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને ભારે વરસાદ પણ પડી શકે છે. આઈએમડી અનુસાર ચક્રવાતી શક્તિ સાત ઓક્ટોબરની સવાર સુધીમાં ધીમે ધીમે નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે, પરંતુ ત્યાં સુધી તે ભારે વરસાદ અને ભારે પવન લાવશે. હવામાન વિભાગે કર્ણાટક, મહારાષ્ટ્ર, ગોવા, કેરળ, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.